ભરૂચમાં વસતા પારસી સમાજે નવરોજની ઉજવણી કરી નવરોઝ અથવા નવરોઝ જેનો અર્થ પાર્શિયનમાં નવા દિવસ થાય છે એ એક પ્રાચીન તહેવાર છે જે ઈરાની કેલેન્ડરમાં વસંતના પ્રથમ દિવસ અને વર્ષની શરૂઆતને ચિહ્નિત કરે છે તે અનિવાર્યપણે પારસીઓ અને પર્શિયન અથવા ઈરાની વંશના અન્ય લોકો માટે નવું વર્ષ દર્શાવે છે ભરૂચ પારસી સમાજ નવા વર્ષની નવરોજ મુબારક શરૂઆત થઈ ભરૂચમાં વસતા પારસી સમાજ લોકોએ પૂજા કરી નવા વર્ષની શરૂઆત કરી હતી આજે પંદરમી ઓગસ્ટ પણ છે ઇન્ડિપેન્ડન્સ ડે પણ છે અને અમારા પારસીનું નવું વર્ષ પણ છે અમારે ચૌદસો વર્ષની આસપાસ થવા આવ્યા છે અને આ ભારત દેશના હિન્દુ ભાઈ કોમે અમને જગ્યા આપી રહેવાનો આશરો આપ્યો એના માટે ખૂબ ખૂબ આભાર ને લાખ લાખ આભાર આજે આ પવિત્ર દિવસના દિવસે બધા મને મળવા આવે છે તેમનો બી આભાર આપ્યો એમ જેમ દૂધમાં સાકર મળીને અમને અહીંયા અમારી સ્ટોરી ઊતી એ બધું ખોટું છે એ બધું એટલું નથી સાચું અમને નરેશ રાનાએ અમને સંજાનમાં મને જગા આપી એ જગા આપી તો મને આઠ શરતો રાખવામાં આવેલી હતી આઠ શરતમાં એક એવી હતી કે તમારો ધર્મ કોઈને બતાવશો નહીં બીજું તમે તમારા મંદિરમાં કોઈને પ્રવેશ કરવા આપશો નહીં તાકી કોઈ બદલાઈ નહીં જાય એનું એનું કોમ કોમ બદલાઈ નહીં જાય બીજું કે અમારા ઉડવાડામાં જે ઈરાન શાહમાં જે આતશ છે એ નરેશ રાણાએ અમને કીધું કે તમારી પાસે શું એજ્યુકેશન છે બતાવો તો અમારા પ્રિસ્ટ જે મેઈન પીસ હતા નરોસલ ધવલ એમને એક હાથમાં ભાલો લીધેલો અને એક હાથમાં અફર જેમાં અગ્નિ અગ્નિ મુકાય તેમાં થોડા લાકડા થોડા સુકર ને થોડું ઘાસ હતું અને પછી એને પ્રેયર ચાલુ કરી પ્રેયડ ચાલુ થયા પછી એક બે કલાક પછી સમર સિઝન હતી તે મોન્સૂન સિઝનમાં બદલાઈ ગઈ એ મોન્સૂન સિઝન બદલાઈ ને વીજળી પડી વીજળી એ ભાલામાંથી એમના હાથમાંથી લઈને ડાયરેક્ટ ઘાસ ઘાસને લાકડા પર ગઈ અને ત્યાંથી અગ્નિ પ્રગટ થઈ એ મિરેકલ થયેલું છે એ મેન મેડ અગ્નિ નથી એ મિરેકલ અગ્નિ છે અને એ આજ સુધી ચૌદસો વર્ષથી ઉડવાડામાં જીવલિત પ્રચલિત છે એટલે આ બધી અમારી અગિયારીઓમાં આતશ બેરામોમાં જેટલું બી અમારી અગિયારી છે એમાં અમે એક આતસ સાચવીએ છીએ બીજું કે જેમ હિન્દુ કોમ ગાયને બહુ ઇમ્પોર્ટન્સ આપે છે અમારા ત્યાં બી ગાયને અમે એટલું જ ઇમ્પોર્ટન્સ આપીએ છીએ અમારું વરસ જ્યારે બી છોકરું જન્મે છોકરું જન્મ્યા પછી એના મોંમાં ગાયની પિસાબ મોનામાં મોસાબ મૂકવામાં આવે છે અમારા જનોઈ થાય તો જનોઈ બી અમારે પિશાબ વગર ગાયની પિસાબ વગર અમારેથી આગળ નહીં જવાય અમારો લગ્ન થાય તો વર બળીને બંનેને ગાયની પિસાબ મૂકવામાં આવે છે એટલું અમે ગાયને એટલું માન આપીએ છીએ પણ એ ગાયમાં એક બી કાળો બાલ ના હોવો જોઈએ અને અમારા આઠ શરતોમાં એવું હતું કે જેટલું બી અમને જે રાખેલું છે એટલે અમારી અગિયારીની બહાર એવું લખેલું છે ઓલની એડમિશન ટુ પારસીસ એન્ડ ઝોરાસ્ટ્રીયન્સ એ પારસી જોરાસ્ટ્રીયન એટલે અમને જાડીરાણાએ કીધું છે કે ભાઈ તમારો ધર્મ અમને બતાવવો નહીં તાકી અમારી પ્રજા બદલાઈ નહીં જાય અને દિવસે અમારા અમારો અમારી પાસે કોઈ મુહૂર્ત નથી હોતું લગ્નનું અમારો સૂરજ ઊંઘે એટલે સૂરજ ઊંઘે એટલે અમારો લગ્ન ચાલુ થાય હવે જાડી રાણાના હિસાબે કહ્યું કે તમારો ધર્મ સૂરજ ઊંઘે તો દિવસમાં નહીં બતાવવા તે વખતે લાઇટો નહીં ઉતી એટલે લાઇટો નહીં ઉતી એટલે કે અંધારામાં લગ્ન કરવાના તાકી અમારો કોઈ માણસ જોઈ નહીં એને કે આ આટો ધર્મ બહુ સારો છે ને અમે આ પારસી બની જઈએ એ અમે ધર્મ પાલી રાખેલો છે અમે કોઈને બતાવતા નથી ને કોઈને આ પારસીનો જન્મ ખાલી બાય બર્થ એના બ્લડથી જ થાય છે બાકી ગમે તે ચમરબંધી હોય એને અમે પારસી નથી બનાવતા આ જાડી રાણાને કસમ આપી છે એટલા પૂરતું અને હવે પહેલાં અમે અગિયારસો ત્રીસ પારસી ચૌદસો વર્ષ પહેલાં આવેલા અત્યારે અમે એના એક એક લાખને ત્રીસ હજાર થયા છે હવે પાછા સાઠ હજાર થયા છે પણ અમોને તો બી ખુશી છે કે ભાઈ અગિયારસો ત્રીસના સાઠ હજાર તો છે અમે ક્વોલિટીમાં નથી માનતા અમે ક્વોન્ટિટીમાં માનીએ છીએ આજે એટલા આટલા સાઠ હજાર પારસી છે તે બી દેશની બાર ટકાની ઇન્કમ અમે પારસીઓ આપીએ છીએ અને બ્લેસમાં અમારી વસ્તી પોઈન્ટ વનમાં જ આપણે પસંદ છે તો મને જોઈએ છે કે હજુ બી પારસી થોડા આવે અને અમારા નરેન્દ્ર મોદીએ જે અમને જે સાથ સહકાર આપ્યો છે તેમાં એક સાથ સહકાર એવો આપેલો છે કે જ્યારે બી પારસીને જન્મ લેવો હોય તો એ અમને સાત લાખ રૂપિયા આપે છે આઈ આઈવીએફ કરવા માટે કોઈ કોમને મળતું નથી એ નરેન્દ્ર મોદી અમને સાત લાખ રૂપિયા એક કપલને આપે છે અને તે આપ્યા પછી પણ સત્તર વર્ષ સુધી દર મહિને ત્રણ હજાર રૂપિયા એ કપલને એનો છોકરું મોટું કરવા માટે એ આપે છે આવું તો કયો દેશ અમને આવી રીતના સાથ આપશે બોલો આજે બાંગ્લાદેશમાં બી જે બાઈ મુસ્લિમ બાઈ ભાગીને આવ્યા છે આપણા જ દેશે સપોર્ટ આપેલો છે એટલે આ દેશને આ દેશ તમારો છે તમે એમને સાચવો ભલે સાતસો વર્ષ કોઈ બી રાજ હોય સિત્તેર વર્ષ બી સાચવાની કોશિશ કરો અને આપણું નામ વધારો અને તમારો દેશ છે તમે જ સાચો એને બસ એટલું મારે કહેવાય છે ભારત માતા કીજે